jamnagarમાં બનતા ઘરફોડ ચોરીના અનડિટેક્ટ ગુના શોધવા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ તથા નાયબ પોલીસ અધિક્ષક જયવીરસિંહ ઝાલાની સૂચના મુજબ jamnagar સિટી એ પોલીસ મથકના પીઆઈ નિકુંજ ચાવડાના માર્ગદર્શન હેઠળ ચલાવાઈ રહી હતી. તે દરમિયાન ગત તારીખ અઢાર ડિસેમ્બરના રોજ મોટરસાયકલના શોરૂમમાંથી થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો છે. નમસ્કાર, હું દેવાંગી, sanatan satya સમાચારના સ્ટુડિયોમાં આપ જોડાઈ ચૂક્યા છો. jamnagarમાં ચોરીના ગુના શોધી કાઢવા અંગે jamnagar પોલીસ બનાવ સ્થળના કમાન્ડ કંટ્રોલના સીસીટીવી ફૂટેજ આધારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને તેમના અંગત બાતમીદારોથી સંયુક્ત હકીકત મળેલ હોય કે jamnagar રણજીતસાગર રોડ ઉપર આવેલ મોટરસાયકલના શોરૂમ અવધ ઓટોમોબાઈલ્સમાંથી કુલ રોકડા રૂપિયા બે લાખ સાડત્રીસ હજાર ચારસો ચાલીસની રોકડ રકમની ચોરી થઈ હતી. તે બનાવને અંજામ આપનારાઓમાંથી મુંબઈનો યતીન પ્રવીણભાઈ સિંદ્રોજા તથા નેપાળનો સુનિલ શિવ પરિહાર હાલ મુંબઈમાં છે. જેથી jamnagarની પોલીસ ટુકડી mumbai પહોંચી બંને આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને jamnagar લાવવામાં આવ્યા છે. બંને ઈસમો પાસેથી રોકડા રૂપિયા ત્રણ લાખ તેર હજાર પાંચસો તથા નવ હજારની કિંમતના બે મોબાઈલ ફોન મુદ્દા માલ તરીકે કબજે કરી તેઓની રિમાન્ડ મેળવી આગળની તજવીજ હાથ ધરી છે. આ ઉપરાંત ચોરીના ગુનામાં નેપાળનો ઉમેશ ઉર્ફે બિરેન્દ્ર માન બહાદુર માજી, સુરતનો જનક ઉર્ફે ડીકે મનીરામ સોની અને મુંબઈના કમલ ખત્રીની સંડોવણી ખુલી છે. જેમાં ઉમેશ ઉર્ફે બિરેન્દ્ર નામના આરોપીને mumbai પોલીસે ઝડપી લીધો છે, જેને પણ jamnagar લાવવામાં આવી રહ્યો છે. jamnagar પોલીસે ઝડપી લીધેલા આરોપી યતીન પ્રવીણભાઈ સિંદ્રોજા વિરુદ્ધ mumbai પંથકમાં સોળ ગુના નોંધાઈ ચૂક્યા છે. આ નેપાળી ગેંગ ઘરફોડ ચોરીના બનાવને અંજામ આપવા જ jamnagar આવી હતી. હાલ jamnagar પોલીસ દ્વારા બંનેની વિશેષ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તેઓની પૂછપરછમાં jamnagarની ચોરીઓ ઉપરાંત મુંબઈમાં પણ વધુ બે શોરૂમમાં ચોરી કરી હોવાનું સામે આવ્યું છે, જે અંગે mumbai પોલીસને જાણ કરવામાં આવી છે. મોટાભાગે મુંબઈમાં જુદા જુદા શોરૂમને જ આ ચોર ટુકડી નિશાન બનાવતી. અમારી આજની સ્ટોરી પર તમારું મંતવ્ય જરૂર જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. જય sanatan, જય હિન્દ.